નવસારીના ડાંગ અને ધરમપુર પંથકમાં ભારે વરસાદ બાદ કાવેરી નદીના જળસ્તર વધ્યા છે. કાવેરી નદીનું જળસ્તર વધતા ચીખલી રિવરફ્રન્ટ અને આસપાસના ગામડાઓમાં પાણી ફરી વળ્યા છે. ચીખલી ગામના 50થી વધુ ઘરોમાં 2 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. કાવેરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા કેટલાક ઘરો તો અડધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના પગલે ફર્નિચર, કપડાં, અનાજ સહિતનો જથ્થો પલળી જતા નુકસાન થયું છે. નવસારી જિલ્લાની અંબિકા અને કાવેરી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. ગણદેવીના મોરલી ગામે નદી કાંઠે ઘાસ કાપવા ગયેલી મહિલાઓ પાણીમાં ફરી વળતા ફસાઈ હતી, જેની જાણ થતા સ્થાનિક યુવાનોએ નાવડીમાં બેસાડીને મહિલાઓને સલામત સ્થળે લઈ આવ્યા હતા. આ મહિલાઓ હેમખેમ પરત ફરતા સ્વજનોએ રાહત અનુભવી હતી. નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાંથી વહેતી કાવેરી નદી ભયજનક સપાટી વટાવી ચૂકી છે. વઘઈ અને ઉપરવાસમાં થયેલા ધોધમાર વરસાદથી ચીખલી રિવરફ્રન્ટ અને મંદિરમાં પાણી ફરી વળ્યા છે. કાવેરી નદી કાંઠાના 10 જેટલા ગામના લોકોને સચેત રહેવાની તંત્રએ જાણકારી આપી છે. આ ઉપરાંત કાંઠે વસતા લોકોને જોખમ જણાય તો વહીવટી તંત્રને સ્થળાંતર કરીને સલામત સ્થળે લઈ જવાની પણ તૈયારી દર્શાવી છે. નવસારીના ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદના પગલે અંબિકા નદીની જળ સપાટી વધી છે, જેના કારણે નદીના પાણી ઢમડાછા પુલ પર ફરી વળ્યા છે. પુલ પર નદીના પાણી આવી જતા અમલસાડ અને ગણદેવી જતો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તંત્રએ રસ્તો બંધ કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નવસારીના વાંસદાના યાત્રાધામ ઉનાઈમાં ભારે વરસાદને કારણે માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ઉનાઈ મંદિર નજીક પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સામાન્ય વરસાદમાં જ આવી સ્થિતિ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે ડ્રેનેજની સુવિધા ન હોવાને કારણે આવી સ્થિતિ ઊભી થઈ છે. ડ્રેનેજ માટે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. ડાંગ અને વાંસદામાં સૌથી વધુ વરસાદથી નદીઓના જળસ્તર વધ્યા. વાંસદા તાલુકાના કુકેરી ગામથી અનાવલ ઉનાઈને જોડતા મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. રસ્તા પર ભરાયેલા પાણી આસપાસના ઘરોમાં ફરી વળ્યા. કેટલાક ઘરોમાં વરસાદી પાણી ભરાતા ઘરવખરી પલળી ગઈ છે, તો માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાપી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. પંચાયત હસ્તકના 23 રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા બંધ કરાયા, તો વ્યારાના 9, ડોલવણના 10, વાલોડના 2 માર્ગો પાણીમાં ગરકાવ, સોનગઢના 2 પંચાયત હસ્તકના માર્ગો પાણીમાં ડૂબ્યા.
તાપીના ડોલવણ તાલુકામાં આવેલી ઓલન નદી આસપાસ ફસાયેલા લોકોની બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. વ્યારા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા ઓલન નદી આસપાસના ગામમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 25 લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. તાપીના ડોલવણમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા છે. નદીઓ ગાંડીતુર બનતા આશ્રમ શાળામાં ભરાયા પાણી, કેમ્પસ અને શાળાના વર્ગખંડમાં પાણી ભરાયા.
એક કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા હાલાકી સર્જાઈ. હોસ્પિટલ રોડ, બસ મથક, જીકે રોડ પર પાણી ભરાયા. તો માંડવી, ભુજ અને નખત્રાણાના ગામોમાં પણ વરસાદ પડ્યો છે. તો ભુજમાં વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ભુજમાં 2 ઇંચ વરસાદમાં બસ સ્ટેશન બેટમાં ફેરવાયું. ચારેય બાજુ ઢીચણસમા પાણી ભરાઈ ગયા, જેના કારણે અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભુજના વિસ્તારમાં આવેલી દુકાનમાં પણ પાણી ભરાયા. હવે આ ત્રીજા દ્રશ્યો જુઓ, જે સુરતના માંગરોળ તાલુકાના છે. ત્યાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ઝંખવાવ ગામે નેશનલ હાઈવે 56 પર વરસાદી પાણી ફરી વળ્યા, જેમાં 2 બાઇક સવાર પાણીમાં તણાયા પણ હતા. જોકે સદનસીબે સ્થાનિકોએ બાઇક ચાલકનું રેસ્ક્યુ કર્યું. ભારે વરસાદને લઈ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. હવે સુરતના આ દ્રશ્યો જુઓ. સુરતમાં ધોધમાર વરસાદ થયો હતો અને સુરત ગ્રામ્યની વાત કરીએ તો ઓલપાડ, માંગરોળ, કીમ, કોસંબા સહિતના વિસ્તારોમાં વરસાદ થયો. આ વરસાદ વરસતા હાઈવે પર વિઝિબિલિટી ડાઉન થઈ હતી અને વાહન ચાલકો લાઇટ ચાલુ રાખીને વાહન હંકારવા મજબૂર બન્યા હતા. તો વડોદરાની વાત કરીએ, જ્યાં 10 દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. અહીં વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી. ધોળે દિવસે ચાલકોને લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી છે. તો વિવિધ વિસ્તારોની વાત કરીએ, મહુડી, ભાગોળ, જનતાનગર સહિતના વિસ્તારોમાં વરસાદ છે. તો મમદપુરા, શંકરપુરા, તરસાણા વિસ્તારોમાં પણ વરસાદ વરસતા રોડ પર પાણી વહેતા થયા. તો હવે વાત છોટાઉદેપુર જિલ્લાની, જ્યાં ધોધમાર વરસાદ પડ્યો. બોડેલીમાં સતત 1 કલાકથી વરસાદ પડ્યો અને આ વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. તો દિવાન અને વર્ધમાન ફળિયામાં પણ પાણી ભરાયા. અમન પાર્ક સોસાયટીમાં પાણી ભરાયા હતા. આ તરફ બોડેલી બજારના રસ્તાઓ પર પાણી વહેતા થયા અને તેના દ્રશ્યો સામે આવ્યા.
સૌરાષ્ટ્રની વાત કરીએ, જ્યાં દ્વારકાના ખંભાળિયા પંથકમાં વીજળી અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. ખંભાળિયાના નગર ગેટ, જોધપુર ગેટ, ચાર રસ્તા સહિતના માર્ગો જળમગ્ન થયા. માર્ગ પણ પાણી ફરી વળતા સ્થાનિકોને ભારે મુશ્કેલી સર્જાઈ. વરસાદને લઈને કપાસ, મગફળી સહિતના પાકને બગડવાની પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે. તો આસો મહિનામાં અમરેલીમાં અષાઢી માહોલ જોવા મળ્યો છે. અમરેલી જિલ્લા અને શહેરમાં પાછોતરા વરસાદનું આગમન થયું છે. વીજળીના કડાકા ભડાકા સાથે શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક અમરેલીમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં વરસાદ છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો રાજકોટના છે, જ્યાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. શહેરના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. વિવિધ વિસ્તારોમાં Yagnik road, university road, Kalavad road સહિતના વિસ્તારોમાં વરસાદ થયો. તો વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા પણ વધી ગઈ છે. આ વરસાદના કારણે કપાસ, મગફળી, ડુંગળી સહિતના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો આ તરફ દ્વારકાના ખંભાળિયા પંથકમાં પણ વીજળી સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. કંડોરણા, બજાણ, લાખાસર, ભાડથર, લાલપરડામાં વરસાદ છે. તો વરસાદથી ખેડૂતોનો મગફળીનો તૈયાર પાક પલળી ગયો છે, સોથ વળી ગયો છે. 2 ઇંચથી વધુ વરસાદ થતાં ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું. તો પાક ખેતરોમાં પડ્યો હોવાથી ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ છે.